ઉમેદવાર એવો હોવો જોઈએ, આમ જનતાની અંદર એની લાગણી અને માગણી સંતોષાય એવું જો કાર્ય એનાથી થઈ શકતું હોય, આબાલ વૃદ્ધથી માંડીને એવો જે કાર્યકર છે ને એ જ ઉપયોગી છે. બાકી ઘર ભરવાવાળા તો.
અ, નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ચાલુ છે. જુદા જુદા ગામોમાં અમે ફરી રહ્યા છીએ ત્યારે આજ ચિતલ આવી ગયા છે. અમરેલી પંચાણુંની વિધાનસભામાં આમ અ, ચિતલ આવે છે ત્યારે અહીંયા અમુક વડીલો બેઠેલા છે, તેને આપણે પૂછીએ કે જે પંદર વર્ષથી ભાજપનું શાસન છે એણે શું કાર્ય કર્યા છે અને જે જેનીબેન ઠુમ્મર હાલના કોંગ્રેસના ઉમેદવાર છે એ શું કરશે અને તેની સામે ભાજપે પણ ઉમેદવાર બદલ્યા છે, ભરતભાઈ સુતરિયા છે, તેનું કેવું કાર્ય રહેશે, શું લોકોનું કેવું છે. તો આ વડીલો બેઠેલા છે જે ખુદ જ્ઞાની હોય, જે આ વર્ષોથી રહેલા હોય અને બહુ સારી રીતે જાણતા હોય કે વિકાસ માટે કેવા માણસોની જરૂર પડે છે અને શું જરૂર પડે છે. તો દાદા, અ, શું નામ આપનું?
મારું નામ શંભુભાઈ રીબડિયા.
અ, દાદા, લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેમ કે આપ જાણો છો કે લોકસભાની ચૂંટણી હમણાં સાત તારીખે મતદાન છે, તો શું લાગે છે તમે કેવો ઉમેદવાર પસંદ કરશો?
બે ઉમેદવાર સારા જ છે. પબ્લિક
પણ દાદા, ઉમેદવાર સારા, જરાક થોડાક આમ બેહો. ઉમેદવાર તો સાચી વાત, તમને કેવો ઉમેદવાર જોઈએ, શું લાગે છે કે કેવો ઉમેદવાર હોય જે આપણે કાંઈક લોકોના પ્રશ્નો સમજી શકે?
ઉમેદવાર એવો હોવો જોઈએ, આમ જનતાની અંદર એની લાગણી અને માગણી સંતોષાય એવું જો કાર્ય એનાથી થઈ શકતું હોય, આબાલ વૃદ્ધથી માંડીને એવો જે કાર્યકર છે ને એ જ ઉપયોગી છે. બાકી ઘર ભરવાવાળા તો ઘણા કાર્યકરો આવ્યા ને પતને પામી ગયા, પણ વિકાસ કરી સામાન્ય માણસથી માંડીને સધ્ધર માણસ સુધી જે કાર્ય કરે એવા માણસોની જરૂર છે. એમાં બંને પક્ષો અત્યારે સારી રીતે કામ કરે એવું દેખાય છે.
તો દાદા, અમારી બાજુમાં બીજા દાદા, આપનું નામ શું?
શંભુભાઈ સોરઠિયા.
આપ શું કામ કરો છો?
ખેતી જ છે અત્યારે.
અચ્છા, ખેતી કરો છો તમે. તો જેમ કે પંદર વર્ષથી આપણે ભાજપનું શાસન છે, તો ખેતીના ભાવો કેવા મળે છે?
ભાવમાં તો બહુ નથી મળતું, પણ આ મધ્યમ વર્ગ અટાણે પીસાય છે મોંઘવારીમાં.
અચ્છા, મોંઘવારીમાં પીસાય છે, તો શું લાગે છે?
મોંઘવારી છે મધ્યમ વર્ગ હો.
અચ્છા, મધ્યમ વર્ગ, નાનો વર્ગ
નાના વર્ગને તો હું સરકાર બધું આપે જ છે, એમાં કોઈ વાંધો જ નથી.
આપે, બરોબર બરોબર.
અને મોદી સરકાર સારી જ છે, એમાં કોઈ આપણને કોઈ પ્રશ્ન જ નથી. પણ એક માણસ આખી દુનિયાનું કે ભારતનું ક્યાંથી કે,
સાહેબ, એક માણસનું કરે એટલે આપણે અહીંથી પ્રતિનિધિ ચૂંટીને મોકલવાનો છે દિલ્હી, જેમ કે અહીંયા આપણે જેની બેન
પણ એ હવે એનાય ઘર ભરે છે ને, એનાય ઘર ભરે છે.
તો પણ એવું,
પબ્લિક લે અમુક પૂગે છે, અમુક વસ્તુ પૂગતી નથી.
હા, બરાબર છે.
એમાં અમુક જે વસ્તુ આપણને સામાન્ય
તમને શું લાગે છે કે આપણે કઈ બદલાવ કરવો પડશે?
હવે બદલાવ તો હવે આ પબ્લિક ઉપર આધાર રાખે, આપણે એકથી કોઈ વસ્તુ થઈ શકે એમ નથી.
ના, તમે ખેડૂત છો, તમે જેમ કે કીધું કે ભાવ વધતા નથી, એટલે તમને શું લાગે છે કે બદલાવ કરવો જોઈએ? જેમ કે આપણે અમરેલીમાં બે નવા ઉમેદવાર છે, જેમ કે અહીંયા પેલા વીરજીભાઈ ઠુમ.
બે સાદા સીધા જ છે અત્યારે, કલંકિત વગરના.
હા બરોબર, કલંકિત વગર.
એટલે હવે એને શું કરવું ને જે આવે એ કાર્ય.
ના એટલે તમારી દ્રષ્ટિ એમ શું લાગે છે કે કોણ હોવું જોઈએ?
પણ હજી આપણને એમ માનો કે
ના, સાત તારીખે ચૂંટણી છે.
આ સાત તારીખે છે એ તો પછી હવે જે ટેમ્પો જામે ને એમાં જે થાય.
અચ્છા, ટૂંકમાં ટેમ્પો જમાય એને મોટાને દબાઈ દેવાનું.
હા.
વાહ દાદા વાહ. બીજા એક સાહેબ બેઠા છે. સાહેબ, આપનું નામ શું?
મનસુખભાઈ ગોહિલ.
સાહેબ, શું આપ કામ કરો છો?
નિવૃત્ત છું અત્યારે.
અચ્છા, નિવૃત્ત છું. ક્યાં રહેવાનું?
અહીંયા ચિતલમાં જ.
ચિત્તલમાં. અચ્છા, તો ચિત્તલમાં શું લાગે છે, કેવો વિકાસ થયો?
ચિતલની અંદર પાણીનો ને એનો પ્રોબ્લેમ બહુ હતો. એ પાણીને રોડ રસ્તા છે, ગટર,
હા સાહેબ, રોડ રસ્તા અહીંયા આગળ જ જાતા એક સ્મશાન વાળો રોડ છે, અમે જોયું કે એક એક ફૂટના ખાડા છે.
એ નદીને પાર કરવા માટેના એ મંજૂર થયેલા છે અને એ કામ પણ હમણાં ટૂંક સમયમાં ચાલુ થવાનું છે.
અચ્છા સાહેબ, તમે એક શિક્ષક છો, તો હવે તમને સીધો સવાલ, શું લાગે છે, કાંઈ બદલાવ લાગે છે કે જે ચાલે છે બરોબર છે?
ના, અત્યારે તો શું છે કે કેન્દ્રની અંદર જે આપણે સરકાર હોય એ સરકારનું આપણે જોવાનું છે કે કેન્દ્રની અંદર કોણ આવે છે, સારી વ્યક્તિ કોણ છે.
અચ્છા, ભાજપના ઉમેદવાર કોણ છે આપણે અમરેલીના?
ભરતભાઈ સુતરિયા.
અચ્છા, તો શું ભરતભાઈ સુતરિયા પરિચય ખરો?
ના, એમ તો એ તાલુકા પંચાયતના સભ્ય રહી ગયેલા છે, તાલુકા પ્રમુખ છે હતા અને અત્યારે જિલ્લા પ્રમુખ હતા.
તો શું લાગે છે એ લોકસભાની ચૂંટણીમાં સમજી લ્યો ચૂંટાઈને આવી ગયો તો કાર્ય કરશે?
હા, બે બે ધડકથી કામ કરશે એ.
સરસ. દાદા, આપનું નામ શું? અચ્છા અચ્છા, બીજા એક વડીલ બેઠા છે આપણે દાદા. દાદા, આપ શું કામ કરો?
હવે તો ખેતીનું કામ કરી હવે નિવૃત્ત છું.
અચ્છા, નિવૃત્ત છો, તો ચિત્તલમાં જ રહ્યો છો?
શીતલ જ રહી છે. હા,
અચ્છા, આટલા વર્ષો થઈ ગયા તમારા, ઉંમર કેટલી થઈ?
ઉંમર થઈ ચુમ્મોતેર વર્ષ.
ચુમ્મોતેર વર્ષમાં શું ફેરફાર લાગ્યો તમને?
ફેરફારમાં તો એ આ ખેડૂતને ભાવ નથી મળતા, નિકાસ કાંઈ આપે નહીં. મોદી સરકારે કામે અમુક સારા કર્યા છે કે આયુષ્યમાન કાર્ડ કાઢ્યા, એકસો આઠની સગવડતા આપી, એ તો બરાબર છે.
હા બરાબર. હા,
પણ આ ખેડૂતના ભાવ જે જોઈ મોંઘવારી પ્રમાણે ભાવ નથી મળતા.
નથી. તો તમારા ટૂંકમાં કહેવાનું સરકારને છે કે ખેડૂતને ભાવ પૂરા મળવા જોઈએ.
મળવા જોઈએ ને. અત્યારે મોંઘવારી કેવી, પાંચસો છસો છસો રૂપિયા મજૂરીના થાય.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.